ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું ચોટીલા હાલીને જવાનો દિવસ બીજો. અને અત્યારે અમે રોકાણા હતા ઓલા કુંડળ રોકાણા હતા રામાપીરના મંદિરે. મસ્ત મજાનું જો જમી કારું નીકળી ગયા હતા ને હુઈ ગયા હતા નિરાતે. પછી પગ તો આજ દુખે છે થોડા થોડા, પણ જોઈ જેટલું હલાય એટલું હાલી નાખવાનું છે. બધા જ આગળ વયા ગયા છે, હું ને યુવરાજભાઈ છે પાછળ. હાલો ધીમે ધીમે જઈ. અત્યારે વાગી જશે સવારના 5, 5 વાગી ગયા આજે. તે કાલ 5:30 નીકળ્યા હતા, 5 વાગી જશે. હાલો જાય ફટાફટ અને બધા આપણે હારા થઈ જાય. તો તમે અને પહેલાંનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. તો મિત્રો, અત્યારે જુઓ, આપણે કુંડળથી નીકળી ગયા હતા અને અત્યારે અમે પહોંચ્યા છીએ આ કયું આગળ ગામ તો કાંઈ ખબર નથી, પણ બપોરા અમારે ઘેલા સોમનાથ કરવાના છે. તો હાલો તમને જો અત્યારે આપણે હાર થઈ ગયા શનિભાઈ, બહાદુર, અત્યારે બધા હારા થઈ ગયા, કેમ કે એ ઘરે 3 વાગે નીકળ્યા હતા અને રાતે અમારી હારે થઈ ગયા હતી 7 વાગે, અને હવે 6 વાગે નીકળ્યા તો એ હાલતા નથી માણસો, કેમ કે ઉઘાડા પગવાળા માનતા છે એ બધા હાલ્યા આવે છે નિરાતે નિરાતે પાછળ પાછળ. અને અત્યારે આગળ કોઈ નથી, પાછળ કોઈ નથી. જો આગળ ખાલી, આ બધું પાછળ ખાલી, ત્રણે જ હાલ્યા જાય છે. અને તમે જો લોકેશન એકવાર ચેક કરો, આમ ડુંગરા ડુંગરા છે બધી બાજુ, મસ્ત મજાનું લોકેશન છે. અને હવે તમને આજનો વીડિયો તમને જોવાની બહુ જ મજા આવશે, કેમ કે આપણે ઘેલા સોમનાથ જવાની ઘણી ઈચ્છા હતી અને આની પહેલાં આપણે પ્લાન કર્યો હતો, પણ એ કાંઈ સેટિંગ આવ્યું નહીં. તો આજ હાલીને જઈ તમને ઘેલા સોમનાથનો પ્રોપર ટૂર બતાવી, એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, સૂર્યનારાયણ અત્યારે આસમાનમાં આવી ગયા છે અને અહીંયા લોકો બધા બેઠા છે, કેમ કે પોરો ખાય છે, કેમ કે બીજા લોકો જે વાંહે હાલ્યા. તમે લોકેશન એકવાર ચેક કરો, બધી બાજુ લીલી સિંગ વાળી, કાંઈ ન ઘટે એવું લોકેશન છે. વાળ બાળ બધું અને એટલો ઠેલાનો વજન, થાકી ગયા. દેવસેના વાહ, બ્લોગર સાહેબ, this is a blogger. જો યુવરાજભાઈ કાંઈ જાય છે લીવર લીવર ફૂલ મોજમાં, બ્લુટૂથ ચડે એમ. જો હાલો એના હારે આપણે થઈ જાય.
મિકી ઓ. તો મિત્રો, અત્યારે અમે ગઢાળાની બહાર નીકળી ગયા છીએ અને હવે સોમનાથ છે એનાથી મૂળ 5થી 6 કિલોમીટર સોમનાથ છે. ફૂલ તડકો એવો તપી ગયો છે ને એમ કે વાતમાં, અને ઠકાઈ પણ ગયું છે. હાલો, સીધા તમને મળે સીધા ઘેલા સોમનાથ. ઓ ફાઇનલી મિત્રો, સોમનાથ પહોંચી ગયા ને જો, આ છે સોમનાથનો ગેટ અને સામેથી આવે છે સૌનો સગો તગો. આ છે ગેટ, આ છે ગેટ. ફટાફટ એન્ટ્રી લઈને જાય સીધા મંદિરે. મંદિર આવી ગયું છે જો, આ છે સ્ટોલ માર્કેટ. મિત્રો, મંદિર આવી ગયું છે અને આ છે એની સ્ટોલ છે બધા, જો શેરડીના રસ, રમકડા. અને આ છે ફાઇનલી મંદિરનો ગેટ. જો હાલો જાય અંદર ને તમને અંદરથી પણ નજર. હાય હાય મિત્રો, જો તમે કાંઈ ઘટે અને મંદિરની અંદર આવવાની સાથે લોકેશન કાંઈક એવું છે ને એ વાત પૂછોમાં. જો ખાલી તમે એકવાર ઉપરથી નજારો જુઓ. વાવ મિત્રો, ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી જાય ને તમને બધાને કરાવી દઉં મહાદેવના દર્શન. તો ચાલો મંદિર દર્શન.
બાપા મહેશભાઈ બધાને યાદ કરી અરે જેટલા પણ બાપાના અને આ જે ટૂર છે એ બધા આપણે બરાબર છે. અને અમારા હરવિંદ બાપાને યાદ કરી આજે આ પક્ષમાં. પિતાજી અમારા વ્યવહાર.
તો મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા અને અમે જઈશું હવે અહીંયા પ્રસાદી લેવા. ત્યાં બધા તમે બધા સિનેમેટિક શોટ એન્જોય કરો, કેવા લાગે કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો અત્યારે અડધા બધા અડધા આવી ગયા છે અને અડધા લોકો હજી પાછળ છે, કેમ કે એને બધા બે બે જણા છે એને ઉઘાડા પગની માનતા છે એટલે પાછળ હલાવે છે અને અમે તો પોગી ગયા છીએ. તો ચાલો અમે હવે જઈએ છીએ પ્રસાદી લેવા, પ્રસાદી લઈ લઈએ અને ત્યાં સુધી તમે બધા સિનેમેટિક શોટ એન્જોય કરો.
મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા અને તમને બધાને પણ દર્શન કર્યા અને તમને બધાને સિનેમેટિક શોટ કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે જાય છે સીધા કે અમારું ગ્રુપ આખું પાછળ ગાર્ડનમાં ખૂટું છે, ત્યાં જવાનું છે અને ત્યાંથી જવાનું છે સીધું નાવા. અને મારું મોઢું થોડુંક કાળું આવતું છે અને તમે એડજસ્ટ કરી લેજો. અને જો યુવરાજભાઈની હાલત જુઓ એકવાર, બહુ જ ખરાબ હાલત થઈ ગઈ છે. આપણે પણ બહુ જ ખરાબ હાલત થઈ ગઈ છે. હાલો ફટાફટ જઈ નાવા નદીએ. તો મિત્રો, અત્યારે જો સોમનાથ પહોંચી ગયા અને આ બધા જો નદીમાં નાહી તો શનિ એવો, પણ પાણી કાંઈ બહુ ઊંડું છે ને, ઊંડું છે.
ગળા ગળા છે પાણી.
સામે ઓલો ધોધ પડે ત્યાં આપણે જવાનું નથી. તો તમને હાલો હવે પાણીમાં અંદર માછલા છે ને, તમને માછલા દેખાડું. જુઓ, તમારા હાટું સ્પેશિયલ ફોન પાણીમાં નાખવું એટલે વિડીયોને લાઈક કરી દેજો પાછા. આવો તમને બધું માછલા. તો મિત્રો, સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા અને પછી ત્યાં રોકાવાનો પ્લાન તો હતો, પણ પછી આગળ સંઘ હતો તળાજાવાળો, એ આગળ આવી ગયો છે ફૂલઝર. તો પછી અમે પણ કહી હાલો એને હારવાર નીકળી જાય આગળ. એના હજી તળાજાવાળો સંઘ એવડો મોટો સંઘ છે ને, એ વાત પૂછોમાં તમને ફૂલઝર એ તળાજાવાળો સંઘ પણ બતાવી. તો ચાલો હવે સીધા તમને જઈને મળીએ ફૂલઝર. તો ચાલો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી જશે ફૂલઝરને. ફૂલઝરની અંદર અમારે રાત રોકાવાની. તો જો અત્યારે બધા ભાઈબંધ ધાર ઉપર બેઠા હતા અને તમને મારો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ છીએ એક નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં બધાને જય માતાજી, જય શ્રી રામ.